આજે દેશની આઝાદીનો પર્વ, સ્વાતંત્રતા દિવસની આખા દેશના વાસીઓને, ગુજરાતના વાસીઓને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આ ગાંધી સરદારની ગુજરાતની ભૂમિ આ એવી ભૂમિ રહી છે કે એણે હંમેશા ગુલામી, જોર જુલમ, અત્યાચાર, લોકોના અધિકારો છીનવવાની ક્યાંય પણ વાત થઈ હોય તેની સામે અવાજ ઉઠાયો છે. લાંબા સમય સુધી સંઘર્ષ પણ કર્યો છે અને આ ધરતીના સપૂતો મહાત્મા ગાંધીજી, સરદાર સાહેબના નેતૃત્વમાં આખા દેશના લોકોએ આઝાદીની લડાઈ લડ્યા અને દેશને મહામૂલી આઝાદી અપાવી છે. ત્યારે આજે સ્વાતંત્ર્ય દિને એ તમામ સ્વાતંત્ર્ય સેનાનીઓ, દેશભક્તો, શહીદો, વીરોને આજે યાદ કરીએ છીએ, એમના બલિદાનોને બિરદાવીએ છીએ.